Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તુરિયા પાત્રાનું નવી રીતે લીલુછમ શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી તુરિયા પાત્રાનું નવી રીતે શાક.
લગ્ન પ્રસંગમાં બને તેવું ટેસ્ટફુલ પૂરી પરોઠા અને રોટલી સાથે ખવાય તેવું આજે આપણે તુરિયા પાત્રાનું શાક બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી તુરિયા પાત્રાનું નવી રીતે શાક. 250 ગ્રામ તુરિયાને ધોઈ તેની છાલ ઉતારી અને લાંબી ચીરીમાં કાપી લીધા છે.
હવે લઈશું આપણે અળવીના પાન. અહીં મેં 4 મોટા અળવીના પાન લીધા છે, જો. અને આ પાનની આપણે દાંડલીઓ કાઢવાની છે, જાડી નસો. એક વચ્ચે જાડી નસ હોય છે અને આજુબાજુ, અને બાકીની જો સાઈડમાં હોય ને જાડી નસ તો એ કાઢી લેવાની. અને પાનને સારી રીતે મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. આ રીતે આપણે બધા પાનની નસ કાઢી લઈએ. અળવીના પાનની જાડી નસ કાઢી લીધા પછી આપણે સમારવાના છે. આપણે આ રીતે પાનને બેવડું વાળી દેશું અને ચપ્પુની મદદથી આપણે આ રીતે બે ભાગ કરી દેશું. વચ્ચેનો ભાગ આપણે કાઢી નાખીશું અને ત્યાર પછી આ રીતે પાનને આપણે નાના ટુકડામાં સમારી લેશું, એકદમ બારીક બારીક. આજે આપણે વીંટાવાળિયા વિના જુદી રીતે પાત્રા બનાવીને આ શાક બનાવવાના છીએ. જો આ રીતે આપણે સમારી લેશું બધા જ પાનને. અળવીના પાનને સમારી લીધા પછી બીજા વાસણમાં ટ્રાન્સફર કર્યા છે. હવે ઉમેરી દઈશું આપણે 2 બારીક સમારેલા લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, 2 નાની ચમચી ધાણા જીરું ઉમેરીએ, અડધી ચમચી હળદર એડ કરી દઈએ, 5 ચમચી હિંગ એડ કરી દઈએ અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ઉમેરી દઈએ. આ બધું ઉમેર્યા પછી આપણે પાનને સારી રીતે મસાલા સાથે ભેળવી દઈએ અને આ રીતે હાથની મદદથી ચોળી લઈએ, એટલે પાન પણ નાના ટુકડાઓ થઈ જાય પાનના અને મસાલો પણ સારી રીતે પાનમાં ભળી જાય. જો હાથથી મસળી અને આપણે મસાલા અંદર ભેળવી દેવાના છે.
હવે પાન અને મસાલાની અંદર આપણે 1 કપ ચણાનો લોટ ઉમેરી દઈએ અને ચણાના લોટને પણ સારી રીતે ભેળવી દઈએ. અને હવે આપણે પાણી ઉમેરી અને બેટર તૈયાર કરીએ. બેટર કેવું રાખવાનું છે તે પણ હું તમને બતાવીશ. અહીં આપણે આ પાત્રામાં બીજા કોઈ મસાલા નહીં ઉમેરીએ, પણ મસાલા આપણે શાકમાં ઉમેરીશું એટલે શાક સરસ બનશે. એકદમ સરસ રીતે આપણે હાથેથી મસળતા જઈએ અને ચણાના લોટની અંદર અળવીના પાન અને મસાલાને ભેળવી દઈએ. અહીં આટલું બેટર તૈયાર કરવામાં મારે અડધી વાટકીથી થોડો ઓછા પાણીની જરૂર પડી હતી. તમારે જોઈ લેવાનું, બેટર આપણે આવું રાખવાનું છે, આનાથી વધારે પાતળું કરવાનું નથી, એટલે એ પ્રમાણે પાણી એડ કરવાનું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. પાત્રાને સ્ટીમ કરવા માટે અહીં મેં એક પ્લેટ લીધી છે અને તેને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે તેની અંદર આપણે આ તૈયાર કરેલું બેટર છે તેને એડ કરી દઈએ અને આ બેટરને આપણે આ રીતે ટ્રેમાં ફેલાવી દઈએ. તમારે જેવા જાડા પાતળા કરવા હોય ને તેટલું ફેલાવી દેવાનું અને ત્યાર પછી હાથની મદદથી આપણે આ રીતે બેસાડી દઈએ. અને સાથે સાથે ગેસ પર મેં પાણી પણ ગરમ કરવા મૂક્યું છે, કારણ કે આ પાત્રાને આપણે સ્ટીમ કરવાના છે. જો આ રીતે કરી લેવાનું. અહીં સ્ટીમર મૂકેલું છે અને તેની નીચે પાણી મૂકેલું છે અને સ્ટેન્ડ મૂકી દીધું છે અને તેની ઉપર આપણે આ પાત્રા માટેની પ્લેટ મૂકી દઈએ અને હવે તેને આપણે 12થી 15 મિનિટ સ્ટીમ થવા દઈએ. તુરિયા પાત્રાના શાક માટે આપણે તૈયાર કરીશું એક સ્પેશિયલ મસાલો. તેના માટે મિક્સર જાર લીધી છે અને તેમાં આપણે એડ કરીશું 1 ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટેબલ સ્પૂન આખા ધાણા અને 2 ટેબલ સ્પૂન સફેદ તલ.
અને હવે આપણે આ વસ્તુઓને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે એક લીલા મસાલાની પેસ્ટ તૈયાર કરી લઈએ. આ જ મિક્સર જારમાં આપણે ઉમેરીશું 5થી 6 લીલા મરચાં. મેં અહીં લીલા મરચાં મોળા અને તીખા બંને લીધા છે. તમને પસંદ હોય તો ટોટલી તીખા મરચાં પણ તમે લઈ શકો છો. હવે ઉમેરીશું આપણે કોથમરી. અહીં કોથમરી મેં 50 ગ્રામ જેટલી લીધી છે. કોથમરીને દાંડલીઓ સહિત જ આપણે ઉમેરવાની છે. હવે ઉમેરી દઈએ આપણે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ. હવે આપણે આ બધું પીસી લઈએ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને હવે આપણે આ પ્લેટને ઠંડી થવા દઈએ અને ત્યાર પછી આપણે આ જે પાત્રા બનાવેલા છે ને તેને આપણે ટુકડામાં કાપીશું. પાત્રા ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે તુરિયાને વઘારીએ. અહીં મેં એક કડાઈમાં 2 ચમચા તેલ મૂકેલું છે. તેમાં આપણે એડ કરી દઈએ જીરું, અડધી ચમચી હિંગ અને 6થી 7 કાજુના ટુકડા અને તરત જ આપણે આ તુરિયાને એડ કરી દઈએ. ગેસને અહીં આપણે મીડિયમ રાખીએ. વઘારની અંદર આપણે તુરિયાને સારી રીતે મિક્સ કરી લઈએ. આ શાક જો તમે ક્યારે ન બનાવતા હો ને તો એક વખત ચોક્કસ બનાવી લેજો. રોટલી સાથે ને પરોઠા સાથે આ શાક બહુ સરસ લાગે છે અને આ શાક લગ્ન પ્રસંગમાં મળે ને તેવું જ બને છે, એટલે બહુ સરસ લાગે. હવે ઉમેરીએ આપણે તુરિયાના ભાગનો મસાલો. અહીં ઉમેરીએ આપણે તુરિયાના ભાગનું મીઠું. તુરિયામાં મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું, કારણ કે ગળી જાય ને તો તુરિયા રિડ્યુસ થઈ જાય અને ક્વોન્ટિટી ઘટી જાય, એટલે ખારું ન થઈ જાય તેનું ધ્યાન રાખવું. 5 ચમચી હળદર એડ કરી દઈએ. અહીં આ શાક બનાવવામાં આપણે મરચાંની ભૂકી એડ નહીં કરીએ, પણ આપણે જે લીલી ગ્રેવી બનાવી છે ને પેસ્ટ, એ જ ઉમેરીશું. આ શાક આપણે તુરિયા પાત્રાનું ગ્રીન શાક બનાવવાનું છે, એટલે લાલ મરચાંની ભૂકી નથી નાખવાની. એટલે જ્યારે આપણે ગ્રીન ગ્રેવી બનાવીએ ને તેમાં તીખા મરચાં ઉમેરી દેવાના, એટલે શાકમાં તીખાશ આવી જાય. હવે ઉમેરીએ 1 ચમચી ધાણા જીરું, તેને પણ આપણે મિક્સ કરી દઈએ.
હવે ધીમા ગેસ પર આપણે ઢાંકીને તુરિયાને કૂક થવા દઈએ. 5 મિનિટ થાય પછી આપણે થાળી હટાવી લઈએ અને જેવા તુરિયા થોડા કૂક થઈ જાય ને 50% જેવા, એટલે આપણે તૈયાર કરેલો જે સૂકો મસાલો છે તેને એડ કરી દઈએ. અહીં હું બધો જ મસાલો ઉમેરી દઉં છું, કારણ કે આ મસાલો મેં આ શાકના માપનો જ બનાવ્યો છે. મસાલો પણ શાકના તેલની અંદર એકદમ સરસ રીતે સંતળાઈ જાય. ફરીથી આપણે ઢાંકી દઈએ અને શાકને ધીમા ગેસ પર આપણે કૂક થવા દઈએ. 5 મિનિટ થાય એટલે આપણે ફરીથી ખોલી લઈએ. અહીં તુરિયા કૂક થઈ ગયા છે. તુરિયાને કૂક થતાં વધારે વાર લાગતી નથી, આપણે ચેક કરી લેવાના. જો આ રીતે ભાંગી જાય છે. હવે એડ કરીએ આપણે ગ્રીન ગ્રેવી, તેને પણ સારી રીતે આપણે મિક્સ કરીએ અને હવે આપણે ગેસને મીડિયમ કરીએ. ગ્રેવીને આપણે થોડી વાર આ રીતે ખદખદવા દઈએ અને ચડવા દઈએ, જેથી કોથમરીનો અને મરચાંનો કાચો સ્વાદ આવે નહીં. ઢાંકી દઈએ જેથી છાંટા ઉડે નહીં. 1 મિનિટ થાય એટલે શાક જોઈ શકાય છે એકદમ સરસ રીતે ખદખદી ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે એડ કરી દઈએ અહીં પાણી. શાકમાં કેટલી ગ્રેવી રાખવાની છે તેટલું તમારે પાણી એડ કરવાનું. અહીં મેં એક નાની વાટકી પાણી એડ કરેલું છે અને સાથે આપણે એડ કરી દઈએ એક નાની ચમચી ગરમ મસાલો. અહીં તમારે ચાખી લેવાનું, જો ખાંડ કે નિમક વધારે નાખવાની જરૂર હોય ને તો આ તબક્કે નાખી દેવાનું. ઘણાને વધારે ગળ્યું પસંદ હોય છે તો ખાંડ થોડી નાખી દેવાની. આપણે ગ્રીન ગ્રેવીમાં તો ખાંડ નાખી જ છે. અને હવે આપણે જે પાતરા હતા તેના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે આ પાતરાના બાઇટ્સ ઉમેરી દઈએ. પાતરાના બાઇટ્સ આપશે ને એટલે આ રસો ઓછો થઈ જશે, એટલે એ રીતે તમારે પાણી એડ કરવાનું. જરૂર પડે તો વધારે પાણી પણ નાખવું. એટલે મેં જેમ કહ્યું તેમ તમારે રસાવાળું શાક કરવું હોય તો થોડું પાણી વધારે ઉમેરવાનું, કારણ કે આ પાતરા બાઇટ્સ છે ને તે ચણાના લોટવાળા છે એટલે પાણીને શોષી લેશે. હવે આપણે ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર સીજવા દઈએ અને શાકને થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ખોલી લઈએ. જુઓ, તુરિયા પાત્રાનું નવા પ્રકારનું શાક બનીને રેડી છે. જો આટલો રસો તો રાખવાનો જ, કેમ કે શાક જો ઠંડુ થશે ને તો આટલો રસો પણ શોષાઈ જશે. અને જો તમને પસંદ હોય ને તો તેલ થોડું વધારે પણ નાખી શકો, પણ મારા ઘરમાં વધારે તેલ ખવાતું નથી એટલે મેં એડ કરેલું નથી. હવે આપણે એડ કરી દઈએ ઉપરથી 1 ચમચી નાળિયેરનો પાવડર, કોપરાનો પાવડર, તેનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. કાજુ, કોપરાનો પાવડર અને પાત્રા અને તુરિયા અને ખાટું મીઠું આ શાક બહુ સરસ લાગે. લગ્ન પ્રસંગમાં બને ને તેવું શાક આ તૈયાર થયું છે. હવે ઉપરથી આપણે એડ કરશું લીંબુનો રસ. ટેસ્ટ કરી જોવાનું, લીંબુ જો વધારે જરૂર હોય, કેમ થાય ખટાશ ગ્રેવીમાં ઓછી હતી તો એ રીતે લીંબુનો રસ ઉમેરી દેવાનો. મેં જોઈ લીધું હતું, થોડીક લીંબુની થોડી જરૂર હતી એટલે મેં એડ કરી દીધું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને કોથમરીથી આપણે ગાર્નિશ કરી દઈએ. અને હવે આપણે આ શાકની સર્વિંગ કરીશું.
પાત્રાના બાઇટ્સ બનાવી અને નવી રીતે પાત્રા બનાવી અને તુરીયા પાત્રાનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકની આપણે સર્વિંગ કરી દીધી છે. તુરિયા પાત્રાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.